ખાસ તો એકથી ચારના તડકામાં અવોઇડ જ કરો, મતલબ કે જવાનું જ ટાળો જો કંઈ કામ ના હોય તો. જમવાની અંદર જેમ બને એમ બહારનું પ્રોડક્ટ્સ બધી અવોઇડ કરો. સો ચક્કર એટલે ત્યારે જ આવે છે કે જ્યારે શરીરની અંદર પરસેવો વધારે વળે. હું doctor Milan Khoniya, M D critical care specialist, Vedant હોસ્પિટલમાં સેવા આપું છું. ઉનાળામાં જનરલી તમે જુઓ તો ઉનાળાની અંદર ધ્યાન રાખવા જેવી બાબતો જેમ કે એકથી ચારની વચ્ચે અવોઇડ કરો બહાર નીકળવાનું, જો કામકાજ ના હોય તો. બીજું કે જે કપડાં પહેરો છો જે લૂઝ અને લાઇટ કપડાં પહેરવા જોઈએ. જેમ બને એમ પાણીનું પ્રમાણ વધારી દેવું જોઈએ. એટલીસ્ટ ચારથી પાંચ લીટર પર ડે પાણી પીવું જોઈએ. સાથે સાથે લીંબુ શરબત છે, લીંબુવાળી આઈટમ જે વધારી દેવું જોઈએ. બીજું કોકોનટ વોટર, ટૂંકમાં જે કોઈ પણ પદાર્થ હોય જેનાથી આપણા શરીરની અંદર ફ્લુઇડનું પ્રમાણ વધવું જોઈએ, એ બધી વસ્તુ આપણે લેવી જોઈએ. ખાસ તો એકથી ચારના તડકામાં અવોઇડ જ કરો, મતલબ કે જવાનું ટાળો જો કંઈ કામ ના હોય તો. અને જો નીકળવાનું થાય તો આઈડિયલી અગર કાર હોય તો કારમાં જવાનું પ્રિફર કરો, અને કાર નથી તો પછી શું કરો કે ભાઈ જેમ બને એમ લૂઝ કપડાં પહેરવા, બહુ ટાઈટ ફિટિંગવાળા કપડાં ના પહેરવા, બરાબર. અને મોઢે ને ટૂંકમાં ઢાંકીને જવું જોઈએ, ચશ્મા પહેરવા જોઈએ, ટોપી કેપ પહેરવી જોઈએ, જેથી કરીને આખું બોડી ઢકાયેલું રહેશે તો એનાથી ડિહાઇડ્રેશન ઓછું થશે. સો ચક્કર એટલે ત્યારે જ આવે છે કે જ્યારે શરીરની અંદર પરસેવો વધારે વળે તો ત્યારે શું થશે કે શરીરની અંદર પાણીનું પ્રમાણ ઘટી જતું હોય છે, જે પરસેવા રૂપે શરીરમાંથી બહાર નીકળી જતું હોય છે. તો તેમની સામે આપણે ઇન્ટેક, પાણીનું ઇન્ટેક વધારી દેવું જોઈએ, જેથી કરીને ડિહાઇડ્રેશન જે પ્રમાણ ઓછું રહેશે તો ચક્કર આવવાનું બનશે નહીં. રોજથી around four to five litres per day પાણીની રિક્વાયરમેન્ટ બોડીને હોય છે. ઓકે, સો એટલીસ્ટ ચારથી પાંચ લીટર પાણી પીવું જોઈએ, ઇન્ક્લુડિંગ ઓલ દહીં, છાશ, આપણે લીંબુ શરબત છે અથવા તો કોકોનટ વોટર, બધી વસ્તુ એમાં ઇન્ક્લુડ થઈને ચારથી પાંચ લીટર જવું જોઈએ. જમવાની અંદર જેમ બને એમ બહારનું પ્રોડક્ટ્સ બધી અવોઇડ કરો, બરાબર. તીખી વસ્તુ, ઓઇલી એન્ડ સ્પાઇસી વસ્તુ બધી બંધ કરી દેવી જોઈએ, જે ડાયજેશનમાં અત્યારે પ્રોબ્લેમ કરે. ઓલરેડી પાણીનો સોર્સ વધારે હોય અને આ બધી વસ્તુ વધારે લઈએ તો ડાયજેશનમાં પ્રોબ્લેમ થાય છે. સો જેમ બને એમ ઘરનું પૌષ્ટિક આહાર ખાવાનું રાખો અને એમાં પણ લિક્વિડ વધારે રાખો. સો ક્યારે પણ ચક્કર વધારે આવે, બીજું કે ઝાડા વધારે થઈ ગયા, ઉલટી વધારે થવી, એવું કંઈ પણ થાય તો તરત ને તરત કોઈ પણ નજીકના દવાખાનામાં જઈ આવવું જોઈએ, જેથી કરીને તમારું બીપી નહીં મેઝર કરવું પડે. જો જરૂર લાગે તો પાણી ચડાવવા પડે, બાકી જો પાણી પી શકાતું હોય તો વેલ એન્ડ ગુડ.